Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbag to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું ભાટિયા ડિમ્પલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પારડી-સરપોર ગામે દૂષિત પાણીને કારણે વકરેલો રોગચાળો. રોગચાળામાં એક વ્યક્તિનું થયેલું મોત. દેવસર અગ્નિકાંડમાં આરોપીઓના 3 દિવસના રિમાન્ડ. રણછોડજી મંદિરેથી નીકળેલો શ્રીજીનો વરઘોડો. ચણાના પાકમાં વધુ ઉપજ માટે ખેતીવાડી વિભાગનું માર્ગદર્શન. નવસારી તાલુકાના પારડી-સરપોર ગામે હળપતિવાસમાં પીવાના દૂષિત પાણીને કારણે રોગચાળો વકર્યો હતો. આ રોગચાળામાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. નવસારી તાલુકાના પારડી-સરપોર ગામના મોટા ફળિયા હળપતિવાસમાં દૂષિત પાણી પીવાથી ફેલાયેલા રોગચાળામાં સપડાયેલા 10 પૈકી એક 55 વર્ષીય વ્યક્તિનું મૃત્યુ થતાં આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું. પારડી-સરપોર ગામમાં પંચાયત તરફથી બોરિંગ મારફતે ઘર સુધી પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે. ગામમાં બનાવેલી ટાંકીમાંથી પાણી સપ્લાય કરવામાં આવતું હતું, પરંતુ ટાંકી જર્જરિત બનતા છેલ્લા કેટલાક સમયથી સીધા બોરિંગ વાટે લોકોના ઘરના નળ સુધી ચોક્કસ સમયે પાણી પુરવઠો આપવામાં આવે છે. આ બોરિંગવાળી જગ્યામાં પારાવાર ગંદકી અને ગંદા પાણીના ભરાવાના કારણે બોરિંગનું પાણી દૂષિત બન્યું હતું, જેને લઈને ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ પાણી લોકો પીવામાં ઉપયોગમાં લેતા મોટા ફળિયા હળપતિવાસના 10થી 12 લોકો ઝાડા ઉલટીમાં સપડાતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. દૂષિત પાણી પીવાને કારણે ઝાડા ઉલટીના રોગચાળામાં નાનુભાઈ સોમાભાઈ નાયકા ઉંમર વર્ષ 55નું મોત નીપજ્યું હતું. પારડીના મોટા ફળિયામાં દૂષિત પાણી પીવાથી ફેલાયેલા રોગચાળામાં એકનું મોત નીપજવાની ઘટનાની જાણ થતાં જિલ્લા આરોગ્યતંત્ર દોડતું થયું હતું. આરોગ્ય વિભાગ દ્વારા બોરિંગના સ્થળે ફેલાયેલી ગંદકી સાફ સફાઈ કરાવ્યા બાદ પીવાના પાણીના સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. બીલીમોરા દેવસરના ગોઝારા અગ્નિકાંડમાં બે આરોપી પિતા પુત્રને કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કેમિકલના બેરલો ચોરીના છે કે કેમ અને આ કાંડમાં અન્ય ઈસમોની સંડોવણીની તપાસ થશે. બીલીમોરા દેવસર ખાતે જૂના નળિયાના કારખાનામાં આવેલ જયપુર ગોલ્ડન ટ્રાન્સપોર્ટમાં જ્વલનશીલ કેમિકલના બેરલોમાંથી લીકેજ થવાથી કેમિકલ ઢોળાતા લાગેલી ભીષણ આગમાં 3 જિંદગી હોમાઈ ગઈ હતી અને 4 વ્યક્તિઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. આ અગ્નિકાંડમાં નવસારી એલસીબી અને બીલીમોરા પોલીસે બે આરોપી પિતા પુત્ર પૈકી એક આરોપીની ઉદયપુરથી અને બીજાની તેના ઘરેથી ધરપકડ કરી હતી. આ બંનેને ગણદેવી કોર્ટમાં રજૂ કરી વધુ હકીકતોની જાણકારી મેળવવા માટે પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અગ્નિકાંડમાં આરોપીઓ સોહમલાલ અર્જુન બંને પિતા પુત્ર છે. બંનેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ કેમિકલના બેરલ રાજસ્થાનના ચિત્તોડગઢ મોકલવા માટે ટ્રાન્સપોર્ટમાં મૂક્યા હતા. આ રિમાન્ડ દરમિયાન પોલીસ બંને આરોપીઓને પૂછપરછ કરશે કે કેમિકલના બેરલો ક્યાંથી લાવ્યા હતા અને કોની પાસેથી લાવ્યા અને તે ચોરીના હતા કે કેમ તે જાણવાનો પ્રયાસ કરવામાં આવશે. બંને આરોપીઓ 2018 અને 2023માં ચીખલી ખાતે કેમિકલ ચોરીમાં ઝડપાયા હતા. જ્વલનશીલ કેમિકલના વેપારમાં આ બંને આરોપીઓ સાથે અન્ય લોકો સામેલ છે કે કેમ તેની પણ તપાસ થનાર છે. નવસારીમાં તુલસી વિવાહ પ્રસંગે રણછોડરાય મંદિરેથી શ્રીજીનો વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો હતો. નવસારીના ગોલવાડ ખાતે આવેલ રણછોડરાય મંદિરેથી કારતક સુદ એકાદશી તુલસી વિવાહ નિમિત્તે શ્રીજી ભગવાનનો બેન્ડવાજા સાથે વરઘોડો નીકળ્યો હતો. રણછોડરાય મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે તુલસી વિવાહનું ભવ્ય આયોજન થાય છે, જેમાં કારતક સુદ અગિયારસના શુભ દિને બેન્ડવાજા સાથે શ્રીજી ભગવાનનો વરઘોડો નીકળ્યો હતો. રણછોડરાય મંદિરમાં પૂજન અર્ચન આરતી બાદ પ્રારંભ કરાયેલો વરઘોડો શહેરના ટાવર, મોટા બજાર, કંસારવાડ, પાંચહાટડી, સયાજી લાઇબ્રેરી, નગરપાલિકા, ચાંદની ચોક, ગોલવાડ થઈ રણછોડજી મોહલ્લામાં આવેલ નિજ મંદિરે પરત આવ્યો હતો.
કારતક સુદ એકાદશીના શુભ દિનેથી શુભ પ્રસંગો લગ્નોની શરૂઆત થાય છે. તુલસી વિવાહની સાથે જ લગ્નસરાની શુભ શરૂઆત થાય છે. શ્રીજી ભગવાનના તુલસી મહારાણી સાથે લગ્નવિધિ યોજાઈ હતી. રણછોડજી મંદિરે તુલસી વિવાહનો પ્રસંગ પણ યોજાયો હતો. નવસારી જિલ્લામાં રવિ ઋતુના મુખ્ય પાક કઠોળ તરીકે ગણાતા ચણાનું વાવેતર શરૂ થનાર છે. ચણાના પાકમાં સંકલિત રોગ જીવાત વ્યવસ્થાપન માટે ખેતીવાડી વિભાગ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં શિયાળાની ઋતુ શરૂ થનાર છે ત્યારે મુખ્ય કઠોળ પાકમાં ચણાનું વાવેતર પણ હવે શરૂ થશે, ત્યારે પાકની સારી ઉપજ મેળવવા માટે ખેડૂતોને રોગ જીવાત સંકલિત વ્યવસ્થાપન માટે વાવણી પહેલાં તેમજ વાવણી સમયે જરૂરી પગલાં ધ્યાનમાં રાખી તેનો ખેતરમાં અમલ કરવો અનિવાર્ય છે. જિલ્લા ખેતીવાડી અધિકારી જણાવે છે કે ખેડૂતોએ રોગમુક્ત, તંદુરસ્ત અને પ્રામાણિક બિયારણ પસંદગી કરી ખેતી કરવી જોઈએ. ચણાની સુધારેલી જાતો જેવી કે ગુજરાત ચણા 5 પિયત વિસ્તારમાં અને બિનપિયત માટે ગુજરાત ચણા 6 તથા ગુજરાત ચણા 3નું વાવેતર ઠંડીની ઋતુ શરૂ થયા બાદ જ કરવું જોઈએ. વધુમાં દવાના વપરાશ વખતે દવા ઉપર આપવામાં આવેલ લેબલ મુજબ જે તે પાક માટે તે ભલામણમાં જણાવ્યા મુજબની કાળજીઓ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.
હાલના તબક્કે ખરીફ ઋતુ પૂર્ણ થઈ છે અને રવિ ઋતુની શરૂઆત થઈ છે. નવસારી જિલ્લામાં મોટાભાગે ખરીફ ઋતુમાં ડાંગર પાકનું વાવેતર થતું હોય છે અને એ જે પિયતવાળા વિસ્તારો છે, બિનપિયતવાળા વિસ્તારો છે, એ વિસ્તારોમાં ડાંગર પછી ખેડૂતો ચણાનું વાવેતર કરતા હોય છે. વાંસદા, ચીખલી અને ખેરગામ તાલુકામાં મોટાભાગે 2000 હેક્ટર જેટલા વિસ્તારમાં ચણાનું વાવેતર થાય છે. હાલના તબક્કે જોઈએ તો ચણાનું વાવેતર કરવા માટે જે ઠંડીની શરૂઆત, રવિ ઋતુની જે જરૂરિયાત હોય છે એ પ્રમાણમાં ઓછી છે, તો જ્યારે ઠંડીનું પ્રમાણ વધે ત્યારે ખેડૂતોએ ચણાનું વાવેતર કરવું જોઈએ. ચણાનું વાવેતર કરતી વખતે ખેડૂતોએ ચણાના શરૂઆતના તબક્કામાં જે મૂળનો કોહવારો છે એવા ફૂગજન્ય રોગો ન આવે એ માટે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જે જૈવિક પાક ફૂગ નિયંત્રકો છે એ હેક્ટરે 2.5 કિલોગ્રામ પ્રમાણે આપવા જોઈએ. સાથે સાથે દિવેલી ખોળ છે, લીંબોળી ખોળ છે, એવા પણ જો જમીનજન્યની રોપણી વખતે આપવામાં આવે તો શરૂઆતના તબક્કામાં રોગ જીવાતના પ્રશ્નો ઘટતા હોય છે. સાથે સાથે કેમિકલ જ્યારે વાપરતા હોય છે, કાર્બનડેઝિમ અને થાયરમ નામની ફૂગનાશક દવાઓ છે એ પણ પટ આપીને રોપવું જોઈએ. બિનપિયત વિસ્તારો છે એમાં ગુજરાત ચણા 6 નામની જાત અને પિયત જે વિસ્તારો છે એની અંદર ગુજરાત ચણા 5 નામની જાતની વાવેતર કરવું જોઈએ. શરૂઆતના તબક્કામાં જો કોઈ પણ પાક ચૂસિયા કે એવા પ્રકારની જીવાતો જોવા મળે તો શોષક પ્રકારની દવાઓ છાંટી અને શરૂઆતના તબક્કાથી જ એનું નિયંત્રણ કરવું જોઈએ. આમ છતાં જો ખેડૂતોને કોઈ પણ પ્રશ્ન જણાય તો અમારા નજીકના ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારીનો સંપર્ક કરી અને ચણા પાક વિશે વધુ માહિતી એમાં મેળવી શકે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પારડી-સરપોર ગામે દૂષિત પાણીને કારણે વકરેલો રોગચાળો. રોગચાળામાં એક વ્યક્તિનું થયેલું મોત. દેવસર અગ્નિકાંડમાં આરોપીઓના 3 દિવસના રિમાન્ડ. રણછોડજી મંદિરેથી નીકળેલો શ્રીજીનો વરઘોડો. ચણાના પાકમાં વધુ ઉપજ માટે ખેતીવાડી વિભાગનું માર્ગદર્શન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.